બીજી વખત કરેલા વાવેતર જ્યારે લણવાની અણી આવી ત્યારે અતિવૃષ્ટિ તથા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું અને તપાસ મગફળી સોયાબીન સહિતના તમામ પાકોને નુકસાન થયું આમ કરી શિયાળુ અને ચોમાસુ પાક પર કમોસમી વરસાદ વરસી જતા ખેડૂતોના મોળા સુધી આવેલો કોળીઓ છીનવાઈ ગયો અને ગત આખો વર્ષ ખેડૂતો માટે આર્થિક રીતે નુકસાનનું વર્ષ સાબિત થયું આ વર્ષે ખેડૂતોએ ભીમ અગિયારસના રોજ વાવણીના સુકન કર્યા છે ભીમ સુકન કર્યા કર્યા શ્રી ગણેશ અને વરસાદ થાય એની પ્રાર્થના કરી હતી ધોરાજીના ખેડૂતો આ વર્ષે કપાસ અને મગફળીના પાકનું વાવેતર શરૂ કર્યું છે ગત વર્ષ કરતાં આ વર્ષે કપાસ અને મગફળીના પાકમાં ઘટાડો આવે એવી સ્થિતિ છે કારણ કે ગયું આખું વર્ષ ખેડૂતોને કપાસ અને મગફળીના પૂરતા પોષણ સંભાવ ન મળ્યા હતા

તો અત્યારે અમે આ ભીમ ગેસના શુભ દિવસે વાવેતર કરીએ તો ખુબ શુભ દિવસે કરીએ છીએ તો તો આ કારણે અમે છે એવું કે અતિવૃષ્ટિના કારણે બહુ નુકસાની થઈ હતી કે કપાસ ના વાવેતર કરાતા મગફળીના કર્યા હતા એમાં ભયંકર નુકસાની આવી હતી ત્રણ ત્રણ વખત વાવેતર કરવા છતાં પણ ઉત્પાદન નથી મળ્યું ને આ વર્ષે તો હવે કુદરત ની અપેક્ષા છે કે સારું એવું અમને વળતર આપે અને સારા એવા વરસાદ આપે તો ભગવાન ની કૃપા થાય અમારી ઉપર ખેડૂતોને બાકી તો કોઈનું કામ નથી કે આમાં આ તો કુદરત આધારિત છે બસ